નમસ્તે. સર્જનહાર ટીમને અભિનંદન, અભિવંદન. દર માસની જેમ આ માસે પણ સુંદર મજાના ટોપિક સાથે આપણે મળી રહ્યા છીએ અને ટોપિક છે ચાલાકી. ખૂબ સરસ ટોપિક એમણે મૂક્યું છે અને મારું ટોપિકનું શીર્ષક છે ચાલક નહીં પણ કોઈના જીવન માટે ચાલકબળ બનો. મોટો માણસ એટલે ખપનો માણસ. મોટો માણસ એટલે ગણતરીબાજ માણસ. મોટો માણસ એટલે કામના માણસોને જમાડે તેવો માણસ. સમાજમાં મોટાઈના માપદંડો કેવી ખોટી રીતે નિર્ધારિત થયા છે! ચારિત્રની દૃષ્ટિએ મોટો નહીં પણ પોતાના નકલી ચારિત્ર્યમાં પણ મોટું દેખાડી શકે એ મોટો. મોટાઈનો માપદંડ પૈસો, પદ અને પ્રવચના બની ગયા છે. તમે લોકોને કેટલા અંશે આંજીને તમારી આસપાસ ફરતા કરી મૂકવાની કાબેલિયત ધરાવો છો એ મોટાઈ માપવાની પારાશીશી બની ગઈ છે. મોટાઈને માટે દંભ, બીજાનું અપમાન કરવાની નફ્ફટતા, ફળે તેવા સત્તાધીશના કદમબોસી કરવાનું કૌશલ્ય, કામ કરવા કરતાં કામનો દેખાડો કરવાનું ચાતુર્ય—આ બધા મોટાઈના ભ્રમને સચ્ચાઈમાં ખપાવવાના સાધનો છે. એક સમય હતો જ્યારે સાદગી, સંયમ, શિસ્ત અને સદાચાર મોટાઈના ઘરેણાં હતા. માણસ સિદ્ધાંતો માટે મરી ફીટતાં અચકાતો નથી. આજની તકલાદી મોટા માણસો સ્વાર્થસિદ્ધિ માટે સિદ્ધાંતોના ગળે ટૂંપો દેવાની આવડતને જ સિદ્ધિ માને છે. ઊંટ શિયાળની મહાનતાના ગાણાં ગાય છે અને શિયાળ ઊંટના અઢારે વાંકા અંગોને સૌંદર્યમાં ખપાવવામાં રચ્યા પચ્યા રહે છે અને જેનું તન અને મન અને હૃદય સુંદર છે એને અનફિટ સાબિત કરવાનું પોતાનું ચતુરાઈ માને છે. આ આખી વાત ચંદ્રકાંત મહેતા પગલે પગલે પ્રગટે કમળ એમાંથી અહીં મૂકી છે. કહેવાયું છે કે સૃષ્ટિના નિર્માણથી અત્યાર સુધીમાં ચાર વ્યક્તિ એવી છે જેને કોઈ છેતરી શક્યું નથી. એક છે ભગવાન શ્રી કૃષ્ણ, બીજા છે ચાણક્ય, થર્ડ બિરબલ અને ચોથા છે સરદાર પટેલ. ના છેતરવાનું એક કારણ છે એમની ચતુરાઈ. ચાલાકી અને ચતુરાઈ વચ્ચે એક પાતળી ભેદરેખા છે. મોહમ્મદ અલી ઝીણા ચાલાક હતા, પણ સરદાર વલ્લભભાઈ પટેલ ચતુર હતા. ચાલાક એટલે કોઈને ખબર ના પડે એવી રીતે છેતરે છે, ગમે તેવા સંજોગોમાં એ છેતરાતો નથી. ચતુર માણસ છેતરાતો નથી, છેતરતોય નથી અને કોઈને છેતરવામાં પણ દેતો નથી. ચાલાક માણસ સ્વાર્થી અને સંકુચિત વૃત્તિનો હોય છે.
ચતુર માણસ સર્વસમાવેશી હોય છે. એ ઈંટનો જવાબ પથ્થરથી આપે છે, પણ સીધા-સાદા, ભલાભોળા માણસને ક્યારેય છેતરતો નથી. ચાલાક માણસ એટલે જેની નજર માત્ર મલાઈ ઉપર છે. ચતુર માણસની નજર હંમેશા ભલાઈ ઉપર હોય છે. ચાલાક માણસ સમય અને સંજોગો જોઈને પોતાના પત્તા ખોલે છે. ચતુર માણસ કટોકટીમાં પણ ગેરલાભ ઉઠાવતો નથી. ચાલાક માણસ સુખની સાંકડી ગલીઓમાં ભમતો રહે છે, જ્યારે ચતુર માણસ વિશ્વની વાટે વિશ્વાસપૂર્વક ચાલતો રહે છે. સમાજમાં એક વર્ગ એવો છે કે જે પોતાની ચાલાકીને કુશળતામાં ખપાવે છે, પરંતુ ચાલાકીનું પરિણામ ઘણીવાર ખૂબ વિપરીત આવે છે. ચતુરાઈ એ ચમત્કારિક પરિણામ માટે પ્રખ્યાત છે. પાંચસો સાઠ રજવાડાઓને સ્વતંત્ર ભારતમાં ભેળવી દેવાયા એ ચાલાક માણસનું કામ નથી, એ માત્ર ને માત્ર ચતુર માણસનું કામ છે. ચતુર માણસ હશે પ્રત્યેક સમસ્યાનું સાચું સમાધાન પણ હશે, જ્યારે ચાલાક માણસ એ દૂધ પરની મલાઈ શોધતો હોય છે. ખિસ્સાકાતરુઓ ખૂબ જ ચાલાકીથી આપણું ગજવું કાપે છે. ચતુર માણસ એક સારું વૃક્ષ વાવીને પેઢીઓ સુધી છાંયડો મળે એવી વ્યવસ્થા કરે છે. ચાલાક રાજકારણીઓ પ્રજાને જાતિ, ધર્મના નામે લડાવે છે, જ્યારે નેતા દેશને એકતા અને અખંડિતતાના માર્ગે લઈ જાય છે. ચાલાકી હોવી એ સ્માર્ટનેસ છે, પરંતુ એ ચાલાકી કોઈને નડવી ન જોઈએ. ચાલાક થઈને પણ શું કરવું? પણ કોઈના જીવનમાં આપણે ચાલકબળ બનીએ તો જીવન જીવ્યા એવું કહેવાય. એક દ્રષ્ટાંતથી આપણે સૌ જ્ઞાત છીએ. એકવાર બધાને તળાવમાં એક લોટો દૂધ નાખવાનું આવ્યું, પરંતુ ચાલાક વ્યક્તિઓએ વિચાર્યું કે બધા જ નાખશે અને હું એક દૂધનો લોટો નહીં નાખું તો શું થઈ જશે? પરંતુ આ વિચાર કદાચ બધાને જ આવ્યો હશે અને સવારે આપણે સૌ જાણીએ છીએ કે આખું તળાવ જ પાણીથી ભરાઈ ગયું. તો આવી ચાલાકી બધાને આવી અને તળાવ પાણીથી જે ભરાઈ ગયું. તો આપણું જીવન તો સદવિચારોથી અને આચારોથી ઉજાગર હોવું જોઈએ. જ્યાં સહજતા અને સાલસતા પર હમ હર હંમેશ હોય ત્યાં જીવન ભર્યું ગણાશે. નાનપણમાં પંચતંત્રમાં પણ કેટલીક વાર્તાઓ આપણને ચાલાકીની આવતી હતી. ચાલાકીથી કોઈ જગ્યા કરી લેવી એ આસાન છે, પણ કોઈના જીવન માટે ચાલકબળ બનવું એ ઉત્તમ છે. આપણે સતચિત્ત અને સદ અસદ, જ્ઞાન વિજ્ઞાન અત્યારે અપવાદ વચ્ચે જીવી રહ્યા છીએ. ક્યાંક અધ્યારોપ છે તો ક્યાંક અપવાદ છે, એની વચ્ચે જીવનરૂપી નૌકામાં ક્યાંક વિકલ્પોમાંથી પસાર થવા ચાલાકીથી પણ જીવવું પડે છે.
ચાલાકીથી જીવવું એ ખોટી વાત નથી, પરંતુ અંદરનો જે મહેલો છે એ પરિમાર્જિત હોવો જોઈએ. અંદરથી મંજાવાની વાત છે તો જીવનની સાર્થકતા સિદ્ધ થાય, અન્યથા જીવનમાં ધૂર્તતા, પ્રપંચતાથી શું થઈ શકે? જે નશ્વર છે. આપણે તો શાશ્વત તત્વના ઉપાસક અને ચાહક છીએ, ત્યાં આપણે પારદર્શક થવું જોઈએ. કોઈના જીવન માટે ચાલકબળ બનીને કોઈના હૃદય શાસન પર જગ્યા કરવી જોઈએ. બાકી બીજી બધી જગ્યા તો ક્ષણિક છે. જ્યાં આપણા પોતાના હૃદય પર પ્રસન્નતા અને સહજતાનો નાદ ગુંજતો ન હોય તો જીવન જીવ્યાનો કંઈ જ મતલબ નથી. માટે આપણી જીવનયાત્રા ચાલાકીથી કોઈના જીવન માટે નહીં, પરંતુ ચાલકબળ સમી જો આપણી જિંદગી રહેશે તો એનો આનંદ પણ એકદમ શાશ્વત રહેશે. જ્યાં સહજતા અને નિર્મળતાથી માનવતાના વૃક્ષ વાવવાની શરૂઆત આપણે કરવાની છે. તો ચાલો, કોઈના જીવનમાં આપણે ચાલકબળ બની શકીએ અને આપણી યાત્રા શરૂ કરીએ. એ યાત્રા છે કોઈના જીવન માટે મરી ફીટવાની અને ચાલકબળ બનવાની. આ સુંદર મજાના ટોપિક પર મારા વિચારો મૂકવા બદલ શ્રી ભાવેશભાઈ મીરાણીનો ખૂબ ખૂબ આભાર. શુભમ ભૂયાત. પુનઃ આપણે આવતા ટોપિકમાં મળતા રહીશું.